દેવાંગ લાકડી ફેરવે છે, ફેરવાન. રાણા લાકડી લઈ, ઝીણકી લાકડી લઈ હાલ. દેવાંગ ફેરવે, દેવાંગ ફેરવી લાકડી. હે ફેરવી ને
ઈ પણ નાને લખવાનું આપે.
તારે ફેરવી? હે ફેરવે. આય ભાઈ, આઈને દે લાકડી દે. દોલો આઈને દે લાકડી ફેરવે. તું લાકડ આઈને દે, આઈને દે, દે આઈને ફેરવી. જો જો રાણો ઝીણકી લીની જોઈ ફેરવે.
હું
ભાઈ રાણા ઘડીક આઈને દે, જરાક દે, આઈને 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 આ દે જરાક તે દે ખરો, ઘડીક દે. હાલો આવી ગયા મેદાનમાં.
વાહ વાહ વાહ, યુવરાજભાઈ લાકડી ફેરાવે. આ કેવી દવા આ લાકડી તમારી યુવરાજ, આ લાકડી.
હા રાણો આ
આપા ના તાતી મન ન પેલા. આપા મોટી દે આલે તો.
ફેરો હાલ હાલ દેવ દેવાંગ લાકડી ફેરો, દેવાંગ ફેરો હાલ
આપા એમને આપા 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 એનું ઉપર જે લાકડી આમ જો ને.
ફેરો હાલ. હે હાલ, હા હા તું ફેરો હાલ.
આપા મુંજીવાને ઓ ઓ હે ને લાકડી માંથી કટકા કરજો ને. હું હું ચડાવું.
હાલે યુલા એ દે નાણા દે લાકડી ફેરો હાલ.
આપણો
બંધ નહીં દે,
તે તો આ ઘરે ફેરે લોકડું આપું તું નવી કાપ દે.
એ ઘડીક દે રાણા, જરાક દે આગળ ફેરવીને પછી રાણો દીની પાછી દીન દે. લે દે હાલે પાછી દીન દે દે દે
આપા આપા વાડી છે ને લાકડી જ હું ફેરા.
ભાઈ. ઈ ફેર વડી લાકડી દેખાય આ ઝીણકી છોકરાનો ફેર હાલ વડી ફેર હાલ.
આનાથી
હું જોવા કેમ ન ફરતી, જોવા ફેરે જ જોવું મળે અડતી નહીં.
આ બોલ મત કરો.
ફેર ફરે ફૂલે ફૂલ ફેરે. હાલ ભાઈ દલો ફેર હાલ ભાઈ, તું આઈને દે જરાક ઘડીક દે. હાલ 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 આ ફેર હાલ જલ્દી ફેર હાલ વડી લાકડી.
અલા વીચ આગળ લાવેલી ની.
એ ઈ જ છે ઉતી લે લે ના ફેરી ભાઈ રાણા ફેર હાલ.
ના ફેરા.
શીલા તું ફેરે એને ના ફેરે. આ ગોરે હોય ને વાહે લાગતો અહીંયા અહીંયા ઓરો હોય અહીં કરો અહીં કરો ફેરે હવે લાવ ફેર હાલ. જો અમારા શિવલો લાકડી ફેરવા પેલા સ્પીડમાં.
ઓય લાગે. ચાલો
હા દેવાંગ વા જો
પુષ્પ ઘરે માં લાકડી પુષ્પા કપ. આ હું આમ જો ના હાલો હું આમ.
જઈ જઈ ભા ફેરવે જઈ.
હાલ હાલ ગો. ગા.